મુદ્દા પર ચર્ચા કરવી છે છે ભારતીય Bond market પર. ભારતના દસ વર્ષની બોન્ડ યીલ્ડમાં ગઈકાલે આપણને ઉછાળો જોવા મળ્યો અને એપ્રિલ નવના ઉચ્ચતમ સ્તર છ પોઈન્ટ એકાવન પાસે Yield આપણને પહોંચતી દેખાય. હવે આ ઉછાળાના શું કારણો છે અને તેની લાંબા ગાળે કેવી અસર આવી શકે છે, આ સાથે જ બોન્ડ માર્કેટનું આઉટલૂક કેવું બની રહ્યું છે તેના પર ચર્ચા કરીશું. આપણી સાથે અત્યારે ચર્ચામાં જોડાયા છે એક્સિસ મ્યુચ્યુઅલ ફંડના ફિક્સ ઇન્કમના હેડ Devang Shah. દેવાંગજી, સ્વાગત આપનું સીએનબીસી બજારમાં. વેરી ગુડ આફ્ટરનૂન. અને ખાસ કરીને સૌથી પહેલાં તો તમારી પાસે એ જ જાણવું છે કે બોન્ડ માર્કેટમાં આપણને આજે યીલ્ડની અંદર એકાએક ગઈકાલે ઉછાળો આવતો દેખાયો, કયા કારણો અને ખાસ કયા પરિબળો અહીંયાથી અસર કરતા જોવા મળી રહ્યા છે?
First of all, thank you. અને અમારો પર્સપેક્ટિવ એવો રહ્યો છે કે I think અગર તમે જોશો, જૂન પોલિસીથી બોન્ડ માર્કેટ્સમાં એપ્રોક્સિમેટલી આપણે ત્રીસ પચીસથી ત્રીસ બેસિસનો યીલ્ડ્સનો વઢોતી જોઈ છે, એટલે યીલ્ડ્સ ઉપર ગયા છે. રીઝન આમાં બે ફોલ્ડ, I think બે થી ત્રણ રીઝન્સ, મોટા રીઝન્સ છે. એક તો જે પણ કેટલિસ્ટ હતા લાસ્ટ યર, જેના હિસાબે આપણે બહુ મોટી રેલી જોઈ છે બોન્ડ માર્કેટ્સમાં. આપણે બોન્ડ માર્કેટ્સમાં લાસ્ટ દોઢ વર્ષમાં I think સત્તરથી એંશી બેસિસ, મતલબ almost one percent rate reduction જોયો છે. Bond market yields have fallen, એટલે આપણે સવા સાત પર હતા, આપણે જૂન પોલિસીના આસપાસ આપણે સવા છ અને સિક્સ ફિફ્ટીન સુધી બોન્ડ માર્કેટ યીલ્ડ્સમાં ટેન યરમાં ગયેલા. લાસ્ટ I would say ચાલીસ પચાસ દિવસમાં શું પ્રોબ્લેમ થયા છે, એ એક ચીજ છે કે એક તો સ્ટાન્સ ચેન્જ. I think આરબીઆઈનો stance change, એટલે ઇન્ક્રીમેન્ટલી માર્કેટ્સ જે બહુ એક્સપેક્ટ કરતા હતા કે આરબીઆઈ ઓલરેડી સો બેસિસ રેટ કટ કરી નાખ્યો છે ઓર રેટ કટ કરી શકે, I think એક સ્ટાન્સ ચેન્જ પછી માર્કેટની જે એક્સપેક્ટેશન રેટ કટ્સ પર હતી એ બહુ ઓછી થઈ ગઈ છે, ઇન્ક્રીમેન્ટલી અહીંયાથી ઓછી રહેશે. બીજો એક મોટો રીઝન અમારા હિસાબે છે is that આગળ આવા બધા આપણે જેમ લોંગ બોન્ડ્સ ને ગવર્મેન્ટ બોન્ડ્સમાં આપણે ફ્યુચર અને ફોરવર્ડ લુકિંગ એક્સપેક્ટેશન પર યીલ્ડ્સની મુવમેન્ટ થાય કે આપણે યીલ્ડ્સ વધે કે ઘટે. આગળ જઈને I think ઇન્ફ્લેશનની best of the inflation is behind us, એટલે જે પણ ઇન્ફ્લેશનના લોઅર નંબર્સ હતા, અગર તમે જોશો થોડો થોડો વેજીટેબલ પ્રાઇસીસમાં વધ્યો છે પ્રાઇસીસ, પ્લસ એક વર્ષનો આગળનો forward looking inflation around four four and half percent છે, તો એ પણ આરબીઆઈને ફર્ધર રેટ કટ કરવા માટે રોકશે, because અગર આપણો સાડા ચારનો ઇન્ફ્લેશન હોય, આપણે ઓલરેડી સાડા પાંચ રેપો રેટ પર પહોંચી ગયા છે, તો બહુ વધારે રેટ કટ ના થઈ શકે. મોટો પ્રોબ્લેમ જેના હિસાબે બોન્ડ માર્કેટ થોડા દુખી છે ઇઝ જે ડિમાન્ડ સપ્લાય ડાયનામિક્સ બોન્ડ માર્કેટની છે એ બહુ આ આ ટાઈમ પર સારી નથી દેખાતી, જેના હિસાબે first I think last year open market operation હતા, બહુ જોરથી ફિસ્કલ કન્સોલિડેશન ચાલતું હતું અને એફપીઆઈની બાઇંગ બહુ સરસ હતી ગવર્મેન્ટ બોન્ડ્સમાં, because આપણા બોન્ડ જેપી મોર્ગન ઇન્ક્લુડ ઇન્ડેક્સમાં ઇન્ક્લુડ થઈ ગયેલા. એ બધા ફેક્ટર્સ ઇન્ક્રીમેન્ટલી અમારા હિસાબે પ્લે આઉટ નહીં થાય, એટલે એફપીઆઈ બાઇંગ બહુ ઓછી થઈ ગઈ છે. જો આપણે રેટિંગ અપગ્રેડ થઈ છે તો રેટિંગ અપગ્રેડ કોર્પોરેટ સ્પ્રેડ્સ ને કોર્પોરેટની કોસ્ટ ઓફ બોરોઈંગ ઓછી કરશે, પણ એફપીઆઈના ફ્લો ડેટ માર્કેટમાં જોરથી આવશે અમારે લાગતું નથી. સેકન્ડ ચીજ, આરબીઆઈ જે લિક્વિડિટી સિનારીઓ ક્રિએટ કરી છે, જેમાં આજ આજ ત્યારે આપણે છ લાખ કરોડની લિક્વિડિટી, સોરી, સાડા ચાર લાખ કરોડની લિક્વિડિટી માર્કેટમાં છે, એ એના હિસાબે ઓપન માર્કેટ ઓપરેશન જેના હિસાબે યીલ્ડ્સમાં બહુ તેજી થતી હતી એ પણ ઓછી રહેશે. અને ત્રીજો મોટો reason, I think fiscal consolidation અહીંયાથી આગળ વધશે નહીં. એક તો તમારો જીએસટી કટ છે, એમાં થોડો ટેક્સ લોસ થશે. નેક્સ્ટ વર્ષ આપણે વાત કરીએ છીએ પે કમિશનનો ગ્રાન્ટ્સ અને અલાઉન્સીસ આપશે ગવર્મેન્ટ, તો એના હિસાબે ઇન્ક્રીમેન્ટલ ફિસ્કલ કન્સોલિડેશન બહુ ઓછું દેખાય છે. અને એ નર્વસનેસ કે આટલું મોટું સપ્લાય જે જીસેકમાં અને સ્ટેટ ગવર્મેન્ટ બોન્ડ્સ ને સેન્ટ્રલ ગવર્મેન્ટ બોન્ડનું રહેશે, એનું સપ્લાય કેવી રીતે એબ્ઝોર્બ થશે, એની નર્વસનેસના હિસાબે બોન્ડ માર્કેટ્સની યીલ્ડમાં યીલ્ડ્સ ઉપર ગઈ છે. પણ અમારો વ્યૂ છે કે બોન્ડ માર્કેટ યીલ્ડ્સ એક રેન્જમાં રહેશે. આપણે અગર રેટ કટ નથી જોતા તો રેટ હાઇક પણ એક વર્ષ સુધી આવવાનો નથી, because CPI કંટ્રોલમાં છે. ગ્રોથની હજુ આપણે જે ટેરિફ ઇમ્પ્લિમેન્ટ થયા છે, અગર એ રોલ બેક નહીં થયા તો ગ્રોથ બી થોડો વીક રહેશે. તો અમારા હિસાબે બોન્ડ માર્કેટ્સ એક રેન્જમાં ટ્રેડ કરશે અને અનલેસ એન્ડ અન્ટિલ કોઈ મોટો ફિસ્કલ એક્સપાન્શન શોક આવ્યો, બોન્ડ માર્કેટ્સ અમારા હિસાબે આ six thirty thirty five band lower level પર અને six fifty fifty five level on the higher side, એ બેન્ડમાં અમારે ટ્રેડ કરતું દેખાય છે. અગર કોઈ મોટું ફિસ્કલ અનાઉન્સમેન્ટ આવી ગઈ તો એ થોડું ઓર ઉપર વધી શકે, સિક્સ સેવન્ટી સેવન્ટી ફાઈવ જઈ શકે. કોઈ રીઝન જેમાં બહુ મોટી રેલી થઈ શકે, અગર ટેરિફ જે એડિશનલ ટેરિફ અનાઉન્સ કર્યું છે પચીસ ટકાનું, આપણે કે કહેતા કે રશિયન ઓઇલમાં આપણે ઇમ્પોર્ટ કરવા પર પચીસ ટકા એડિશનલ ટેરિફ થશે અને બહુ મોટો ગ્રોથનો ઇમ્પેક્ટ થશે. અગર એ કોઈ ઇમ્પેક્ટ આવ્યો અને જીડીપી અગર આપણું સાડા પાંચ કે નીચે જતું રહ્યું, તો મારા હિસાબે એકવાર આરબીઆઈ બહુ અગ્રેસિવ રેટ કટ કરશે અને એમાં બોન્ડ માર્કેટની થોડી રેલી દેખાઈ શકે. અમારો એવો વ્યૂ છે.
હમ એટલે જુઓ, એક બોન્ડ Yield અત્યારે તો એક રેન્જમાં રહેવાની અપેક્ષા છે, કોઈ બહુ મોટા ઘટાડા નહીં આવે. પરંતુ દેવાંગજી, તમારી પાસેથી એ પણ એક સમજવું છે કે હાલમાં જ આપણે એસએનપી તરફથી ભારતનું રેટિંગ વધારવામાં આવ્યો છે. હવે આની અસર ખાસ કરીને બોન્ડ માર્કેટ પર આપણને શું જોવા મળશે એ તમારી પાસેથી એક સમજવું છે.
તો ખાસો કરીને આ એસએનપીની અપગ્રેડ જે સ્ટોરી છે એ ડેફિનેટલી બહુ મોટો પોઝિટિવ સેન્ટિમેન્ટ છે અમારા હિસાબે, because obviously જે તમે જેવું બતાવ્યું કોર્પોરેટની અને જે કોર્પોરેટ્સ બોરો કરે છે આઉટસાઇડ ઇન્ડિયા, એના હિસાબે અગર તમે જોશો તો એ લોકોનો બોરોઈંગ કોસ્ટ ઘટશે. તો પહેલા એક તો વાત હતી, આપણે ઓલરેડી ઇન્વેસ્ટમેન્ટ ગ્રેડમાં હતા, ટ્રિપલ બી માઇનસ એટલે આપણે ઇન્વેસ્ટમેન્ટ ગ્રેડમાં હતા. ઓબ્વિયસલી રેટિંગ અપગ્રેડ ના થવાના હિસાબે કોર્પોરેટની જે બોરોઈંગ કોસ્ટ છે એ ઓછી થશે. પણ અમારો માન માનવું એવું છે આ પોઈન્ટ પર કે આજે માર્કેટમાં થોડું જે કન્સર્ન છે ટેરિફ રિલેટેડ કે કરન્સી પર આપણો થોડો ડેપ્રિસિએશન થઈ શકે અને એના હિસાબે અમારો વ્યૂ છે કે એફપીઆઈની બહુ મોટી ઇન્વેસ્ટમેન્ટ આવવાનું ડિફિકલ્ટ છે. અગર આપણા બોન્ડ્સ, એક બ્લુમબર્ગ ગ્લોબલ એગ્રીગેટર ઇન્ડેક્સ કરીને વાત ચાલે છે, એ બી એ લોકો હર વર્ષે આપણે ઇવેલ્યુએટ કરી, જેમ લાસ્ટ યર આપણે જેપી મોર્ગનને એડ કર્યું, અગર આપણે બ્લુમબર્ગનો ઇન્ડાઇસ એડ કરે છે તો એના હિસાબે એક મોટો ફ્લો આવી શકે. અગર એ નથી થતું તો અમારા અન્ડરસ્ટેન્ડિંગના હિસાબે વીસ પચીસ બેસિસનો કોસ્ટ ઓફ બોરોઈંગ કોર્પોરેટ માટે કમ થશે, પણ મોટો એફપીઆઈ ફ્લો અમારે દેખાતું નથી.
જી દેવાંગજી, આભાર અમારી સાથે આપ જોડાયા અને Bond Market પર આટલી ઇન ડિટેલ ચર્ચા કરી એના માટે. તો જુઓ, ખાસ કરીને એક એસએનપીનું જે અપગ્રેડ છે એ આપણા માટે સારું છે, પરંતુ બોન્ડ માર્કેટની અંદર જે આપણને ગઈકાલે એક મોટો ઉછાળો આવતો દેખાયો, એવા હજી મોટા ઉછાળા આવવાની અપેક્ષા નથી. એક રેન્જ બાઉન્ડ આપણે ચોક્કસથી આવનારા સમયની અંદર કારોબાર રહી શકે છે, એટલે એના પર એક ફોકસ રાખતા રહીશું. એ સાથે જ આ